હા, ઉર્મિત્યા, બધું અટાણું બટાણું બધું કરી લીધું, હવે કઈ રહી જતું નથી ને?
હજી બરસની રાય રહી જાય.
તને યાદ નથી રહેતું બરોબર?
એ રામ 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 રામ, કેમ છે?
એ રામ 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 રામ. હારો.
હારું હારું હારું. આમ કેમ ના તમે બે આટા ફેરા ને ઠપા?
આમ આમ આ હમણાં કંડોળા બજારમાં હે ને અટાણું કરવા નીકળ્યા હતા હું ને ઉર્મિત્યો બે.
હા હા, ઉર્મિત્યો તમે બે અટાણું કરવા નીકળ્યા.
હા, ઉર્મિત્યો કે મને કે હાલ કંઈક હું તો હમણાં ચોમાસું આવી ગયું, આ માંડી પાડી જોઈએ અને આ શું છે રાયું બાયું નોતરા બોતરા બધું લઈ આવે ને.
હા. હમ હમ. હા હા.
હું નોતરા કે નોતરા કે
અરે નવરાત્રી કહેવાય, નોતરા નોતરા નહીં.
એ નોતરા ને બધું ઓલું હિંચલા નહોતી એ શું કહેવાય?
હા, તારામાં તો થાક્યું, પણ હવે એક કામ કરો, હવે છે ને આપણે ઘેરે બપોરા પાણી કરી અને પછી નિરાંતે તમે તમારે જાય બરોબર.
હા, ઉર્મિત્યા, બપોરા પાણી કરવા લાખે કવરે છે બપોરા
અરે કરવાના છે ને, આપણે તો પહેલેથી હગા છે અને આ બાજુ મારો ભાઈબંધ પહેલેથી છે, બરોબર.
આ હગા હોય તો કરવું જોઈએ ને.
લંગોટિયો કા?
લંગોટિયો, લંગોટિયો જ કહેવાય, લંગોટિયો જ છે.
હા, તે દીના પેટનો
હા હા, એટલે હાલો હાલો, આપણે હવે બપોરા પાણી ઘેરે તૈયાર જ થઈ ગયું.
ત્યારે હે ને.
હા, કરીને પછી તમે તમારે જાય નિરાંતે.
હાલો તો બીજું તમે આઈરો તો અમારે નાખે
એ તો આખરે જવું પડે.
હા, 2 3 સ્ટાર્ટ.
જવું પડ્યું ને.
दुनिया में हम आए हैं तो जीना ही पड़ेगा, जीवन है अगर जहर तो पीना ही पड़ेगा. રગલો કેમ હજી આવ્યો નોત? ક્યાં ગયો?
એ સીપડે
એ હા, બા હું તારી જ રાહ જોતી હતી કે ક્યાં ગયો રગલો.
કામ કરો,
અને હાલા આ કોણ છે?
આખો દી મારી જ રાહ જોવે કે?
તો ગામવાળાની રાહ જો.
અરે ગોકીરો કરમાં તારો પણ ગોકરા કકરા નો દીધા એનું મારે શું કરવું? દરેક ધીરું રાખ બધું, દરેક આ સાઉન્ડ સિસ્ટમ તારી ધીરી રાખ.
કકડાટો. હા હા, બોલ બોલ.
એ મહેમાન આવ્યા ડેલી વિભાન, તું હાવેડા પસાડે ને રાયડું મોટિયું મોટિયું નાખે, આમ કંઈક વસાર કરાય, વસાર માણાના પેટનું કંઈક લેવાય.
અરે પણ કોણ મહેમાન આવ્યું ઈ તો કે.
અરે ઓલો મારો લંગોટિયો ભાઈબંધ નથી, ઈ આવ્યો, હરિલાલ.
હે, એવું છે? હે, એ આવો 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 આવો, એ આવો કહું છું, આવો.
હરિલાલ. હા હા, આવો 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 આવો, જો જો, આવો આવો, કાયદેસર થાય,
આવું હોય ઘરમાં
આવા મહેમાનને આવા સ્વાગત હોય.
આવો.
આવા સ્વાગત કરવાનો હામણાના ઘા કરે.
એ આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
નિરાંતે નિરાંતે નિરાંતે, હાથ સડી જાય એકાદા.
તમે કોકના ફગાડી નાખો, તમે કોકના માણસ ફગાડી નાખતા નહીં હો.
વાહ બેહો, વાહ બેહો.
આ એકના બે કરીને કટકા થાય.
અરે તું ભાઈ તમે બે જાય.
આલ્યો આલ્યો, બેસો. એ બેસો કહું, બેસો.
આવે આવી.
એ રખલા, એ રખલા.
અરે પણ હું રખલા રખલા કરે, દરેક અહીંયા આવો તમે બેહો એમ કહેવાય.
પણ હું એમ જ કહું છું.
આ મહેમાન હમું, મહેમાન હમું તો જો.
એ હા હા, એ રખલા, એ તમે અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો,
હા હા, બસ અમારે બહુ થાય.
અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો.
તમે આવતા. ઓહો, વળી લીધો.
બેહો બેહો, અહીંયા આવતો રે
એ ઓરમજિયા અહીંયા મારી પાસે
અહીંયા
ઉર્મી ક્યાં?
મારી પાસે આ કઈ કૂતરી નાખે નક્કી નો કહેવાય.
આ ઊભો રે માં, ઊભો રે તો ઊભો રે.
એ મહેમાનને પાણી પાવ.
એ છે ને હું પાણી પીવડાવું ને, ભરી આવું હો.
હા, પાવ, પાણી પાવ. હા,
મહેમાન બેહજો, હું પાણી ભરી આવું હો.
આ કઈ પાણી નાખીને કઈ લઈ આવતા નહીં હો.
હાલ્યો હાલ્યો પાણી.
તમે આવું રિવાજ છે પાણી પાવાનું? જો તો ખરી
અરે પણ ભાઈ અમારે એ બસ બસ બસ, એની પી લીધું પાણી, બધું પાણી પી લીધું, પી લીધું.
પાણી તો પીવડાવવું પડે ને. હા,
અમારે ભાઈ આવો જ રિવાજ પહેલેથી આવેલો આવે અને આ આવ્યો ને એટલે રિવાજ બહુ વધી ગયો, ઓછો વયો ગયો આ રિવાજ.
તો
એટલે
આવું હોય.
હા, આવો આની વધાર્યો.
ઉસાણો વયો ગયો.
પાણી અમારે છે ને પૂરું જ મળે પીવામાં, સમજી ગયા?
વાહ, હા અમે તો સમજી ગયા આમ.
અમે પાણીમાં લોભ નથી કરતા.
અરે મારે આમ તો એમ કે હાલો ગ્લાસમાં પાણી હેરખું આમ શાકની ગોળી નાખો કે હાલે
અરે એને પાણી મૂક્યો
એ અમારે હે ને પાણી હમણાં કેટલા દિવસથી આવ્યું ન, આ તો છાટ તો મળી, છાટય નો મળે, છાટ વગરનો આમ વયો જા, સમજી ગયો? છાટ વગરનો. ચાલો મૂકી આવું ગ્લાસ.
આવી હોય બાયડી આમ બધાને તરફ ફરાઈ મારે.
કરમની. અરે પણ ગોકીરું કરમાં કરમની કઠણાઈ છે આ મારે. તું ગોકીરું કરમાં માંડ માંડ જડ્યું. અટાણે છે ને દુનિયામાં બધા પૂછીએ ક્યાંય ગામડે ગામડે પસા પસા વાંઢા છે. તું વાંઢો છે?
હા
હું વાંઢો તો નથી, પણ સાનો મનો, સાનો મનો, ગોકીરું નહીં જરાય.
વાહ,
મહેમાન આયા ખાહે,
હા હા, ખાવાનું પ્રેમથી ખવડાવવાનું છે મહેમાનને, લબલબા વાળા નથી જરાય.
અન્ય ખાવું કેમ? આ તો પાણીમાં ઘા પડે તો ખાવાના
ચા પાણીનું કઈ
હા, સા પાણી કરી આવો.
ઘા કરીએ.
કરી આવું?
હા, સા પાણી કરી આવો અને પાણીની ઘોડી ન પાતા.
તો ખાંડ નથી ઘરમાં, ખાંડ તો લેતો આવ.
લે બોલ. પણ તને મેં કીધું કે તું નિરાશ જરાય રાખતી નથી, બધું એ ઘરનું એ કહી દે એમ છે ગુજરાતી.
તી કેવું તો પડે ને.
અરે ખાંડ નથી એટલે દરેક એક કોઈના બરકાય આમ એમ કહેવાય કે તમે દરેક ઓરા આવો એટલે હું ધીરે.
એ અહીંયા આવો તો, અહીંયા ઊભા તો થાવ.
અરે પણ હા,
હું તમને શું કહું છું કે ઘરમાં ખાંડ નથી, ખાંડ.
આ તો એ પહેલેથી બરકો તો તને કામ ઝાટકા લઈ જતા
પેલા કે હવે મેં માન તો રાખ્યું ને તારું, ઓલું તમારું માન તો રાખ્યું ને મેં કે ઘરમાં ખાંડ નથી, ખાંડ.
વાં ઢોર નાખ્યું ને વાં રાખ્યું. હા હા, શું છે? ખાંડ નથી ભૂકી.
હવે મહિના હાલવા લેતો આય, લેતો.
લે વળી પાછું એમની તો ન્યાય ન્યા વયું ગયું.
એ હા, પણ એમ જ હોય, ઘડીક તું ઊભા રે ને ઘડીક તમે.
સ્ટાર્ટ.
એ હું તમને શું કહું, ખાંડ લેતા આવો જાઓ, પછી ચા કરું ને.
હા, હાલો તો લઈ આવું, બીજું હું. હા હા, એ તો ખાંડ વગર સા થાહે.
એટલે જ કહું ને કે લેતા આવો.
હાલો તો હું લઈ આવું, ખાંડ લઈ આવો. બહુ મહેમાન
મહેમાનને હાચવવા તો પડશે ને.
સારી રીતે રાખીએ. હા હા, હાલ હું.
હા, અરે એમાં કેવું નહીં પડે, તમે જાઓ એટલે મહેમાનને સારી રીતે હાચવો હો.
હા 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 હા.
એ તમને કહું, બેહો બેહો, ખાંડ લેવા ગયા છે, જાઓ તો ક્યાં? અહીં બેહે જાઓ.
તમે એક મિનિટ, અમે બેને એક મિનિટ, એક મિનિટ, અમારી વાત સાંભળો.
એટલે હું એમ કહું છું, હા હા, બેઠી છું, બેઠી છું, તમ તારે બોલો.
ઉર્મિત્યા, આમ
જો એ તમે ખાઈને જાજો.
તમે એક મિનિટ ખબર ઊભો.
એક
ઉર્મિત્યા, તને કઈ ખબર પડી?
મને તો એમ લાગે આ રઘલાનું કઈ આ હાલતું નથી ઘરમાં.
મને એવું લાગે રઘલાની પાયલી હાલતી નથી, રઘલો બેન ભાગી ગયો. તને એવું નથી લાગતું?
હા,
બાયનું કર્યું કરે એવું મને લાગે આમાં.
એટલે જ રઘલો ભાગી ગયો.
મને એ જ લાગે આમાં છે ને કઈ કુંડળ કુંડળ લાગે એવું હેરખું જોઈએ. સટકવાનું બારે રાખવાની છે.
સટકવાય નકર આપણે.
હા
હું તમે ફુસર ફુસર કરવા ગયા?
ના, અમારે ખાનગી વાત એટલે હમણાં રાહુ ભૂલી ગયો ને એટલે કેતો તું લઈ આવ્યો નથી લઈ આવ્યો? ત્યાં લઈ આવ્યો ને.
હા, લઈ આવ્યો.
હા
હા, તો હું તમને શું કહું કે તમે છે ને ખાઈને જાજો.
હા, હા, પણ એટલે હું
એટલે હું તમને એમ કહું કે અમાર રખલો જે આ ગમે ઈ મહેમાન આવે ને એને ખવડાવી પીવડાવીને સારી રીતના મોકલે છે.
હા,
પણ
પણ એની વાત તો સુલાકો કરો ને તો ખબર પડે. પણ અમને ખબર નથી પડતી એટલે ત્યાં વાંધો છે.
પણ
એટલે છે ને બધાયને ખવડાવી પીવડાવીને મોકલે અને પછી છે ને જો આ સામેથી છે ને આ મસાલો દઈને પછી મોકલે.
હા
પણ સમજાણું?
ઉર્મિત્યા, આમાં ઉર્મિત્યા
પણ સમજાણું? પણ સમજાણું? આ ખવડાવીને મોકલે. જો આ ખવડાવીને મોકલે. ના ના, ઊભો રે ને, ઊભો રે ને, ઊભો રે ને. જો બધાય મહેમાન આવે ને એને ખવડાવી પીવડાવીને મોકલવા. પણ જો આ ખવડાવી પીવડાવીને મોકલવા, સમજી ગયા ને? તો બસ.
ભગવાન ભગવાન મારા રામ, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ.
એ તમે આવ્યા?
હા, અમે આવ્યા.
હા, તો આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો.
આવતા ઊભી રામ બસ.
હા,
હું મહેમાન ખાઈ પીને બધું હુતા કે પંખા હેઠે?
તમે લઈ આવ્યા? મેં મંગાવ્યું તું ઈ.
હું હા, એ બધું આવી એ વાર રસોડા મૂકી દીધું.
હા, તો વાંધો નહીં. પણ મહેમાનમાં એવું થયું કે મહેમાનને મેં બહુ જાજી તાણ કરી કે નાના તમે ખાઈને જાજો, બરાબર ખાઈને જાજો.
હા, તાણ કરી. હા
પણ મહેમાન કે જો હું લોટે બાંધતી પડી કે નાના અમારે જમવું નથી અને અમે અમારે મોડું થાય ને એટલે અમે જઈએ છીએ.
હા હા.
કે બિચારાને બહુ તાણ કરીને રોકાણા નહીં.
અરે પણ તારી ભલી થાય, એના રોકવા નતા. હું ખાંડ લેવા ગયો તો સા કીવાનો પાયો ખાંડ વગર.
અરે બિચારાને મોડું થાતું ને એને વળી કંઈક બીજો લોચો કર્યો. આમ લાકડી માંગીને કીધું લાકડી મારે જોઈ, મેં લાકડીનું ના પાડ્યું.
હા હા, પછી શું થયું?
મેં કીધું ના ના, ઈ લાકડી અમારી લકી છે, લકી.
હા, લકી.
હા, ન દીધી.
હા, પછી? હા,
હા,
તે પાછા તો એ હોયા કેમ ગયા?
એટલે વયા ગયા. એટલે મેં તો જો બહુ ભાવ ભર્યું આમંત્રણ આપ્યું તું કે ના ના તમે ખાઈને જ જાજો, પણ એને કોણ જાણે હું કામ હોય.
હા
મેં એને કીધું તું ખરી કે આમાં રગલો આવીએ ને તો તમને ખાધા સિવાય જાવા નહીં દે કહું, તોય વયા ગયા.
હા એ
હા, એટલે છે ને મહેમાન વયા ગયા, લાકડીનું ના પાડ્યું ને, અને બહુ જાજો ફોસે કર્યો તો, પણ હવે વયા ગયા તો આપણાથી કઈ ન થાય.
હા. અરે પણ એમાં હું તને હું કહું કે આપણે આ લાકડી મહત્વની છે કે મહેમાન મહત્વના છે?
મહેમાન તો મહત્વના જ છે, પણ એનાથી વધારે લાકડી મહત્વની.
હા, પણ લાકડીનું શું આવે? અટાણે તો ગમે ત્યાં જ્યાં ત્યાં લાકડી તો આડાવડી ઉલટતી હોય. આ લાકડી તો આનું હવે એ મહેમાનને દઈ આવો.
તમને ખબર પડે કઈ આ લાકડી કેટલી લકી છે?
હા
જ્યાંથી લાકડી મારા ઘરમાં આવીશ ને ત્યાંથી તમે આ ડોલમ ડોલ હારામાં હારા હાલો.
હા.
હમણાં જો લાકડી જાય ને તો તમે મને હક ના દ્યો.
અરે પણ એ બીજું ગમે એ થાય, એની લાકડી માગી ને તો હવે એ મારા ભાઈબંધને દેવા તો જ આવી જ દેવાય મારે. એમાં તો હાલ છે.
આ લાકડી દીધી ને તો હું તારા ઘરમાં નહીં,
હા, અરે એ ગમે એ થઈ જાય, પણ હવે લાકડી હું દઈ આવું.
મારે નથી દેવી. દેતા જા, જા દેતો.
આ લાકડી મારા ભાઈબંધને દેવા જ આવી જોઈએ. બસ.
Start. Start.
એ હરિભાઈ, લેતા જાઓ, લેતા જાઓ.
અમારે નથી જોતી.
નથી જોતી, નથી જોતી, એ નથી જોતી.
અરે પણ એમ થાય, તમે આ લેતા જાઓ.
આ ઉર્મી ક્યાં?
તમારું અમને ખપે ના.
અરે લેતા જાઓ, હું તમને ખાઉં.
આ ઉર્મી ક્યાં? મને લાગે આ ગાંડો થઈ ગયો લાગે, બાઈ વાહે લાગે રે.
અરે લેતા જાઓ. એ હરિલાલ.
બાય.